નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં હવે વરસાદ ધડબડાટી બોલાવશે. આજથી જ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે કયા જિલ્લાઓ પર તેની મોટી ઘાત રહેલી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 107 જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના પોશીનામાં 1.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તો દાંતીવાડામાં 1.5 ઇંચથી વધુ વરસાદ પણ નોંધાયો છે. ત્યારે આજથી 4 દિવસ હવામાન વિભાગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, તો દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ છે. મિત્રો, 1 જૂનથી 27 જૂન સુધીમાં ગુજરાતમાં 52% વરસાદ નોંધાયો, જે 1થી 27 જૂનમાં વરસાદ થવો જોઈએ તેના કરતા 48% ઓછો વરસાદ છે. આટલા સમયમાં ગુજરાતમાં 90 મિલીમીટર જેટલો વરસાદ થવો જોઈતો હતો. મિત્રો, આજે પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવ ભારેમાં ભારે વરસાદની આગાહી છે, તો આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી અને કચ્છ માટે પણ આગાહી છે. જ્યારે 30મી જૂને ભારે વરસાદની આગાહી સાથે ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે છે. 1 જુલાઈએ ભારે વરસાદની આગાહી ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, નર્મદા, ભરૂચ માટે છે. મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી ગઈ છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં 25મી જૂનથી ચોમાસાની ગતિ આગળ વધશે. શ્રાવણ પંચકમાં વરસાદ થાય તો તે પછી સારો વરસાદ થાય છે. આવતીકાલથી પંચક શરૂ થવાની સાથે વરસાદ પણ થતા સારા સંકેત ગણાય છે. મિત્રો, આજે સવારે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદે ચોમાસાનું આગમનનું સૂચન છે.
4 જુલાઈથી 8 જુલાઈની વચ્ચે સારો વરસાદ થવાની શક્યતા પણ રહેલી છે. રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે. જ્યારે અષાઢ સુદ બીજે પણ આથમતો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા પણ જણાયેલી છે. તો આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જુલાઈમાં વરસાદ કેવો રહેશે તેની આગાહી કરતા જણાવ્યું છે કે 11 જુલાઈએ ઈશાની વીજળી થાય અને વીજળી સર્પ આકારે સફેદ રંગની થાય તો 3.25 દિવસે વરસાદ રહેવાની શક્યતા છે. જ્યારે 15થી 16 જુલાઈએ રાજ્યમાં પવન સાથે રાજ્યમાં વરસાદની શક્યતા છે. 17 અને 18 જુલાઈએ મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે 19 અને 22 જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.